હેસલ રમતોડી રે આયો ઉતરાણનો તહેવાર, હારે શેલ રમતુડી, શેલ રમતુડી રે વડનગરની બજારોમાં જાશું, સુરતી મોજા દોયડી લાવશું, હારે શેલ રમતુડી, શેલ રમતુડી રે તાબા ચડીને પતંગ કાપશું, હારે શેલ રમતુડી.
પટ્યું કોઈ કોમ કરવાનું બાકી હે તમારે?
કોઈ કોમ ના હોય તાણ હું તહેવાર આવું તો તું જોવું પડી તાણે ભાઈ ઉત્તરાયણ આવે છે, હું વાત કરું તું?
એટલે તો બેહી રહ્યા છો તમે. હજી ઉતરાયણની વાર છે, પેલું કોમ હેતરમાં કેટલું પડ્યું છે એનું કરવાની ખબર પડે? બસ આખો દાડો આ ખાટલા સરી ભજન ચડાયો.
મને એ ખબર છે, મને એ ખબર છે કે વાર છે, પણ અઠવાડિયામાં વળી ટ્રેનિંગ કરવી પડે, પછી ધાબા ચડ્યા વળ ખાલી બ્લેકો લઈએ ને એટલે આજુબાજુ ખબર પડે કે આ દલાભાઈ પતંગ ચગાવ્યો એમ.
શેમ નાનપણમાં પતંગ સગાની ટ્રેનિંગ નથી લીધી?
લીધી હતી, પણ આ તો ઘણા વાર પછી ભૂલી જવાય ગોડી. તને કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હારું હેડો કોમ વર્ગો. ના ના બેહી રહ્યા છો.
હા તો અઠવાડિયા મારી બધું તૈયાર કરવું પડે. ના ના તાને
ના હોય તો મહિના પહેલા કર્યું હોત તો તૈયારીઓ પતંગ બતંગ લઈ આવત, આટલી ગપટી જાવત.
તું જો ખાલી વડનગરમાં જાઉં ને ત્રણ થી ચાર કિલો દોયડી પવરાઈ નાખું અને
હા, એટલી બધી એવું કરવી હે તમાર પણ.
વજન ઉપર પવરાઈ નાખવી છે લાંબી છે, આટલા શોય નહીં ટકવા દેવું. આમ દલાબાના પતંગ છે, બીજો પતંગ જ ના દેખાય.
પછી દોયડીઓ જો તે પડે એટલે કબૂતર નું વળગે, એટલે કબૂતર મરી જાય. તમારે એ જ નાટક હોય છે. એટલા બધા દોયડી ના લવાય, માપની હોય અને કોઈ કલાક બે કલાક પતંગ સગાવાનો, કોઈ આખો દાડો ના સગાવાના હોય.
તે વરમાં એક જ ફર આવે. ના ના વાત કરી છે કે રોજે રોજ નહીં પતંગ આમ સગાવતા, ફિરકો લોબો કરી દેતા વાત કરી દીધી.
આ અઠવાડિયાથી તો ચાલુ કરી છે પતંગ પતંગ પતંગ.
હા એ તો હોય તહેવાર આવે દાદા, કશું વાંધો નહીં, બહુ જતા હોય તરબો.
હારું જો કોમ કરી આવો પેલા.
હા
હેલો કાળો, જો ભાઈ, આ વખત ઉત્તરાયણમાં આપણા પચાવાળું ભોલું નહીં લાવવાનું. આ વખત તો મારો વિચાર છે કે બાટલો લાવીએ, પેલું આરએસ નું આરએસ નું લાવીએ, કો તો એનાથી પેલી હારી બ્રાન્ડ આવે છે, ઓલ સીઝન મંગાવું છે. હે વોટકા બોટકા ના પે ઓફિશિયલમાં હું મજા આવે યાર. ગ્રીન લેબલ લાવીએ. હા, અને પોર તો તમે તો દિયોર ફૂલ થઈ ગયા તા, તે તો મારા હાસવા પડ્યા, તે પેલા ધાબા ઉપરથી લટી પડ્યા તા, તે હું દોયડો નાખીને તમને પકડ્યા તા. તાણે આ વખત પાછા માપમાં રહેવાનું. બોલ આમ તો નહીં મજા આવતી યાર, પચાવાળા બોલ આમ તો નહીં, બધું લોસા પડે છે. હારું હારું હેડો.
માની શોગન આ વખત તો એવી ઉતરાણ કરવી છે, એવી ઉતરાણ કરવી છે ને કે આપણો હોય આપણો જ પતંગ સગા, કોઈ કાપાય ના કા કોઈ નહીં, એવો પતંગ મજબૂત સગાવો છે. હોપડી ના જાય ના લોસા પડશે પાછા. પતંગ એવો મજબૂત સગાવો ને તે આરએસ નું એક કોટરી ઠોકીને સળાવ, પછી મજબૂત પતંગ ઉડશે.
શું કોટરી સલાવું? આ કયું ચીજ કોટરી સલાવું છે?
હા
આ વખત હોય રવાનું જ નહીં. ના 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 ના, ધતિંગ આગળ તો શીખ્યો છું ને ધતિંગ આરએસ નું શીખે શી શી બોટલો લઈને આવશી.
તે મેલો શું લ્યા તારો ભા
શેમ મેલું છું? ના ના,
પતિ તારો પરમેશ્વર, પતિ ઉપર હાથ સો પાડે છે.
પતિ જો તેલ પીવા, પતિ જો તેલ પીવા, પતિ ધતિંગ કરી નું કરવાનું?
સો તતિંગ કર્યો
પતિ પતિના રીતમાં રાતો પતિ નકલ લા પતિ તાણે હું સોતન.
તને સ્ત્રી શું
ના ના, ઢાળામ રો કોણ ઢાળામ રો, થોડા ઢાળામ રો.
ખબર પડતી નહીં?
ના ના, જો ડોહા, આ વખતે ઉતરણ હોય નહીં કરવાની, એટલે નહીં કરવાની. પહેલી વખત ના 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 ના, લોકોનો બોડો ફોડી નાખ્યો છું. લડાઈઓ કરકી પી પી નાટક કરું, પી પી નાટક કરું, પી પી.
એ સોમલો ને હોમાં લડવા તને અમે કોઈ બંગડીઓ પહેરી છે?
બંગાળીઓ કોઈ પહેરી નહીં, પણ તહેવારના દાડા તહેવાર ઉજવવાનો હોય, કોઈ લડાઈઓ ના કરવાની હોય, બોડા ના ફોડવાના હોય કોકનો.
તે તહેવારો તું જોઈએ તો ને, તહેવારો તું જોઈએ તો એવો જ કરતા
આવો બોડા ફોડી
ઊંધિયું નતો લાયો
કૂતરાએ ખાધું તું, હું તો ખાધું તું, મારા ઓલે થોડું મેકિંગ જતા મારા જો સગા બાબુ તું.
અને તું
આ તો ખબર પડી, હારું થયું એ રમતોજી આયા કે તમારો ડોહો લડવા જ્યાં છું. ના ના, આ ધતિંગ આ વખત કરવાની જ નહીં ઉતરણ હોય.
તાણે
માર પિયર ઉડતો હોય, રહેવાનું જ નહીં તમાર.
હે
હવે કાલ જ ઓલે કાલ જ ઉતરણ તો ભૂલી જ જઈશું.
તાર પિયર
આ તારે વાજુ ખેલા પેકસ કરું છું હમણાં. હું હોદા પુનામાં સાર બાર લઈ આવું અને હોદા નીકળું જ છે. ના ના, આ વખત કોઈ ધતિંગ કરવાનો નહીં. ના ના,
હા
હું હાર
નહીં કરવાનો તતિંગીમ.
હા વાય, તમારે એકલા નહીં રહેવાનું પાછું, તમારે અમારા અંગાત આવવાનું છે.
હા એવું છે?
ઓહો,
મને રવા દે એવું હતો.
એટલે હું જઉં એટલે આખા ગોમ નો ફોડો ફોડવા
હું પતંગ સગાયો ને
કોઈ સગાવ નહીં, ઈ સગાવજો.
હે મારી હારી ના પિયર લઈને જતી રહે ને મારો લોસો પડશે. કાળિયામ ફોન કરીને કેવું પડશે કે આપણો પ્રોગ્રામ કેન્સર. કાળો લોસો પડ્યો. મારા ડોશી યાર બગડી છે કે પોર બધો પોડો ફોડી નાખે તો હું આપડે માર પિયરમાં ઉતરણ કરવા જવાનું છે. કશો વાંધો નહીં, એ તો મુઈથી ઘૂમણી મારી લો એક. હવ હારું હેડા ડોશી, ડોશી
હું સાહેબ હા લાગો ખાલી રોધવા દે.
તાર પિયર હોદનાર જવાનું છે?
ઓહો,
હું હુઈ જાઉં તાન.
આ નાના હને માળા ઓળશ્યા શાનનું કીધું પોણી આલો લે, મન પોણી આલો, પણ હરોમ જો પોણી આલો તો મારા રેગણી હુકાવા મંડી. નાના બોરના પૈસા કોક બગડ્યું હોય તો ફટ લઈને પૈસા લઈ લે. આમ પોણીનું કે ને એટલે બસ કે હાલ નહીં મેળાવે, હાલ નહીં મેળાવે, તો મારે તો વાવેતર બધું હુકાવાનું ખું. હલો હલો, હા
હલો, હું કરો ભાઈ?
કોઈ ના બોલ બોના.
મજામાં?
હો
હા, હું કરો કે બીજું?
કોઈ નહીં યાર, રેગણી પોણી વાળી તું
હા, ભાભીને શું
ભાભીને ઘેર ગયો છે, રોટલા કરે છે.
એવું છે એમ?
ઓવ
હા, કહું અમે આવીએ છીએ તાન,
હા
અમે આવીએ છીએ કહું.
આવો તાણ, હેડો તાણ.
હા, તારા બનેવી બે જણો આવીએ છીએ.
હા હેડો. અને હું કઉ છું કીધું રોટલા હોય બનાવીએ તાણ.
હા, ના ના, ખાઈને આવીએ છીએ, અદનાપુર ના આવીએ છીએ પણ.
હા હેડો.
હા, એ હા.
હા હા લે હેડો. વળી મારે વળી બુનાને આવશે કે આટલું વળી થોડુંક સત એ પૈ ને પછી કહું કીધું બુનાને આવશે.
વાર દે દેજે એક તો આવું આવું આઈ જાય કોમ પાલી.
હા હા હા, ટના ટન ઘુઘરાઈ ગયું તું જોવું તો આપણા ગામમાં કદી કોઈ કચાશ જ ના હોય એમ. હા હા, મોસો તો રોજ માટે હોય જ રાખવાનો, આપણે તો મારે ભટ દઈને આડું પડવાતું હોય.
તે તમે એ જ કરો છો કે બીજું શું કરો છો?
તાણે
એમ કદી થયું કે લાય ઘરમાં થોડું ટોપું ટીવું કરાવ?
ખેતરમાં કરીએ, ઘરમાં શું જીવાય? હવે હા ભાઈ બેહો. કઈ ગયા તા?
હોય ને યાર, રેગણી પોણી વાળી તું તે જોયો તો
હું એ વિચાર કરું છું કે શાનનું તું હળો મારેલો છે, હળો મારેલો છે, શું જતો રહ્યો? અરે આગો પાછો થયો.
સોય નતો જો લે, પોણી શાન માગતો હતો કે મારે રેગણી હુકાતી હતી પોદો, તે કીધું પોણી આલો, ત્યાં જ આવ્યું તે
ઓવા હમ
લ્યો પીઓ, તમે પીવું?
વાળી દીધી બસ.
હા, શિયાળા
ના ભાઈ,
તે હું કહેતો હતો બુનને આવશે
હા કશો વાંધો નહીં, આપવા જેવો
આપા તો દિયો, પણ પાછું હોર રાખજો પાછા ઉતર્યાણ આવે છે આગળ.
શેમ. ઓહો, ઉતરાયણ તો આવે જ છે કે તાણે ઉતરાયણ કરવા જ આવતા હું તાને રે.
શું થયું?
ઓહો એ તો લાડવા બનાવે છે, બુનને આવશે તે.
એ તો કશો વાંધો નહીં, રોટલા આપણા ઘેર.
કશો જ મંગુ ને આવશે કે?
ના એ રજ આવશે.
તાને બીજી શું કોઈ આઠ નવ બુનો શું તે બીજો આવું ભાઈ?
હું કીધું વળી બીજો,
હા તાને
હા હા
પણ મારે પૂછવું તો પડે કે ડોહા.
પણ એક ના એક છે આમ તાને
હવે તમે તો કદી પોકી વાળા એમ નહીં.
તાને તે હું કઉ છું તારે ખાવાના આપણે
ના ભાઈ માર તો રોજ છે.
અલ્યા આજનો દાડો ખાઈ લેજે કે બનેવી અંગાથી.
હારું હેડ ને.
તાને કશો વાંધો નહીં, આપણે શીરો બીરો લાડવા બાડવા બનાવીએ.
ડોશી ટનાટન લાડવા બનાય, ટનાટન ડફડે મેલું ઉતરી જાય એવું.
ટનાટન ના હોય, ગોળ હોય અને ઘીના બનાવ્યા અને ગોળના બનાવ્યા હોય.
એ તમે બનાવ, તમને ખબર પડે. આપણે કીધું ટલાટન હોય ને તો સ્વાદમાં સારું હોય એમ.
હું સ્વાદ હરખો જ બનાવું પણ તમારો સ્વાદ બગડી ગયો લાગે પી પી.
ભાઈ ના કશું નહીં, એવું નહીં, પણ બને ઘણા દાડે આવું ને એટલે બુદનામ થવું જો કે ગમે તે પણ મારા ભાઈને રોટલા કર્યા કશો વાંધો નહીં.
સારું કોમ કરો.
આ ઊંઘ્યા આપડે તો આ હો તો કોઈ કહેવાય ના પાછું તાને. એ હરિઓમ. હા હા કશો વાંધો નહીં. આબ્બા દે આબ્બા દે, બનેવી ઘણા દાડે આવું જેવી ઉતરણ કરવી જેવી ઉતરણ કરવી છે ને તમે જુઓ ખાલી વટ રાખવો છે એમ. હા
સલાવતા જ નહીં આવડતું. ના ના, સલાવતા જ નહીં આવડતું. કેટલા જવા દેશો ત્યાં?
જો ઓય આઈને બોલ બોલ ના કરતી, હું ઘેર જતો રહ્યો
નહીં બોલો હેડો.
તો ખરું.
આમાં બોલે ને તો આના ઘેર જતા રહો. વાટ જ જોઈ રહ્યા છે કે હું ઘેર શાના જઉં.
ડોશી ઉતરું?
ઓહો ઉતરો, આમ થઈને ઉતરો.
શું થયું ઉતરું?
હા એમ ઉતરાય. હા અને અમે હેડાય હેડા.
ઓહો હો હો, આવો બોન, આવો આવો આવો, બનેવી આવો.
અરે
આ
આવો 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 આવો.
બેહો.
આ બેટા.
આયો આવો.
હા
ખાધો તમે?
હા હા પોણી લાવી કીધું લોટો ભરીને.
હા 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 લાવ. માથા હાથ ફેરવા રહ્યો તો ડોહા.
હું શક્યો.
કોઈ ના, બસ શાંતિ છે.
ઓહો હો, નવું લાયક હું કર્યું?
હા હું
હા
આવો ચાજી.
વીક્યા
વિકી,
ઓ વાહ, હા કશું વાંધો નહીં.
આવું કેમ ભૂલી જઈ. આવો
વિકી લાયા ને હમણાં નવી?
હા સારું કર્યું હેડો.
વિકી નવી લાયા.
એક વીમો પડી.
ઓહો હવે તારે તો હું ભાવ થઈ ગયા છે ભાઈ વિકી ના.
તાણ તાણ આ તારા તો મોંઘવારી છે એટલી ડોહા.
મોંઘવારી ડોહા
ભાઈ શી કરશો યાર?
આવશે હમણાં.
એ ઓય, હા હવ
ઓય ઓય આવો ભાઈ, મજા
એક વીસ માં પડી.
કીધું ઊંઘી ગયા તા કુ તાન
ઊંઘ્યો નતો, એ મોય બેઠો તો કીધું આવે એટલે જો બાયણા.
આવો રામ રામ કામ ભૂલી જા કા.
પીધા મોરી ઉડવા મંડી
હા
એ તો પણ
તાને તાન
કોની તો રામ
હાથ પાછા
લાવ.
ડોળાય ડોળાય લે ઓવા.
આમ થતા હશી કે? હા,
હા થન તો શું થાય, હું કેવું બની?
ભૂલી જ જઈ હું બળી.
હા
કાલે ઉતરણ છે કે
કહું ખાવાનું તૈયાર છે, બેહી જ જો ખાવા. હા
ખાઈ લીધું હતો,
ખાવાનું તો ખાઈએ છીએ. હવે આવતા વાર થઈ નહીં
એમ નહીં ઠરી જાય પછી.
ખાઈને બે હવે તો સારું રહ્યું.
હમ
ખાઈએ.
હમ
હા ખાઈએ.
કીધું પતંગ દોરી લાયા છીએ.
હા લાયા
ઓહો ઓહો ઓહો,
કશું વાંધો નહીં. પતંગની દોરી લાયા હોય તો પછી ઘણું.
ગણું
ઘણું
પતંગનું દોરી લાયા, એક વસ્તુ ખોટી પડશે.
હાની
હની
આની ડોહા
પીપુડું લાયા તો કે?
હા હા, પીપળું બધું લાયા.
પીપુડું લાયા છીએ.
હું કહું, અમે ખાવાનું કાઢીએ તારજો, ખાવાનું કાઢીએ.
હા મજા.
હો મજામાં.
આ તમારા બુનતી આપડે દર વખત ઉતરણ કરીએ છીએ, તે ગેડો આ વખત તો ઉતરણ કરવા જઈએ માર પિયર.
હા હારું કરી હારું કરી, હું એકલો આખો દાડો પતંગ એતરમ ચગાવતો હોય છું.
હું પાછી ના પાડી મૂકી દઈશ તાર ભાઈઓ છો ખર્ચા કરા કીધા આપણો.
તાને આમ દોરી પતંગમાં તો હું, હા તાને દોરી પતંગમાં તો હું
હા અને હોભળો કે આ વાત આવજો કીધું.
તને હા લેરો. હા હા ધોતિયો થાય તો મોથાજી કર ખિલ્લીઓ મારી તો ભરાઈ જાય છે.
ખાતા હતા.
બે હક તારે જમવાનું. બોલો.
હોભળો કે કીધું શરમમાં હું કેવું, પણ
હા આમાં આપણા બે હા ને શેરામાં બનેવી તમે.
પેલું બંધ કરી સારું છે.
આ આપણો તો બંધ છે, પણ મોય શોખ ગુંટરો લઈ ગયો હતો નહીં.
હે
હો મોય શોખ તો લઈ લઈએ, હગા આવા ભેગા થાય ને.
એટલે હોભળો, હું એ કીધું વધારે નહીં લેતો, મારે થોડું ખાતા પેલા સોટો જુઓ.
હમ હમ એ તો જુઓ વારે એ તો છે, પણ આપડે તો એકલા હોય એ તો હું પીવાનો તો બે જણા ભેગા હોય ને તો શોખ મારીએ તાની
કશું હમણાં પછી જી. હો
કશો વાંધો નહીં. હા ચલો. હા હા
હા, આજ તો ઉતરણ છે ને,
ઉતરણ છે જબર. આ પડ્યા બૂટ,
સાંજ નાસ્તો કરી લીધો વેલો વેલો.
બૂટ પહેરી ગયો.
હાય
કોઈ પાછો બે કૂતરા એવો છે ને બનેવી. હા બૂટ લઈ જાય પાછો.
ઓ એવું થા.
હો ભટ દઈ તાને
ઓહો, હું આ રાતી તને સારું થયું ત્યાં કૂતરા બૂટ પડી રહ્યા છે લઈ ના જા.
ભૂલ મળી ગયું છે. ઓય આવ
પછી પેલા આજ તો ઉતરાણ છે કીધું.
ભાઈ આવ. એ ભાઈ
હા
હા હા જોજો.
અલ્યા આ તમે યાર હું લાયા છો?
હા
અરે પેલું આલી યાર વીસ રૂપિયા મળતું હતું તે લેતા
પહેરવા લાયા તા આપડે તાને
અલ્યા આ તો પતંગ સગાનો આનું જોઈને તો મજા આવે પાછું.
હા
ઓહો,
કીધું
હા,
હું કેવો લાગુ છું?
જોજો જબ્બર લાગો છો
ઓળખાતા જ નહીં.
હા
ઓહો
બને એવી જેવા લાગતા જ નહીં તાને.
રાડો પેલા પતંગ લાવજો.
ઓહો વાહ,
પતંગ આ બધો જો પતંગ તો સગડાઈ દીધા છે ને આપણો દસ વાગ્યા.
સો વાગે સળાવો
લ્યો
ડોહા શું હેડે?
ધાબો
ઉતરાણ છે કાં તો પતંગ સગાઈએ.
હા હારું, શોખ શાંતિ સગાવજો હો.
કોણ છે પણ ધાબો
હું કહું છું દાળ બાટી બનાવશું, દાળ બાટી ચાલશે કા?
હા
પોપટ ધાબા પર ચડવું હોય તો ચડજે, જો કોઈ વ્યસન કરે ને તો પછી હગન જવા દે, પછી તારી વાત હોર રાખજે કહું.
દાળ બાટી
કદી ના હોય હગા હંગાજો ને એવું વસ્તુ હે તાને બનેવી લેડો ભાઈ મોડું છે પાછું.
હા, જવું હોય તો જો તાણે.
આમ તો એક બે કાપે કે તાન
અસલ ઓહો અસલ કાટકી
પેરી હંગાત લઈ લે પીપોળું
પીપુડું
હા ઓલે
એ કોણ
તમે લઈ જજો કવો.
તમે પીપુડું પછી લેતા આવો.
પછી એ તો આવશી.
એ તો હું છોકરા અંગત મોકલો હેડો.
લેડો
ચશ્મા બસમાં લાયા છે યાર, પતંગ દેખાય કોણ નથી.
હા હા
હા
પેલું ડીજે લઈ લ્યો, ના હોય તો ડીજે લેવું છે.
આ ડીજે લઈ લઈએ.
લેડો તાણ.
કાપે એટલે પછી બૂમ પાડવાની હો.
શોખીન તો જબ્બર પાછા બનેવી હો મારે પતંગ ના તો
હા હા.
હારા હારા સુખ
તાણે.
બધા પતંગ ઉડાડી મેલવા છે હમણાં હાલ.
શાંતિ જાજો.
લે હેડો.
ભાઈ કહું આપડે ભાઈ
હું કેવું, આપણો પતંગ જ ચકશે,
હા,
દાળ બાટી બનાવું.
કશો વાંધો નહીં,
આપણો પતંગ જ ચકશે કે.
આપણો તો ટેકતાન.
હલે હાલો,
લેડો
તમે જ નહીં આવતા કાલ?
ના ના, આપડે તો શાંતિથી ઊંઘીએ.
અમે પતંગ ચગાઈએ.
હા જો
ના આવો હેડો. હા,
હકા
હું કઉ છું
પતંગ તો આપણે સગાઈએ છીએ, પણ કીધું થોડું લાયા હોત તો.
લઈ આવીએ તો આપણે તો
રાતે હારું તમે એક જ લઈને આયા, કોઈ સાર ના આવ્યો મન તો.
રાતે ઘેર નકમ પાછો એ તાર બુનને વાય છે કે પાછો?
કનો બુનને?
એ મારો બુનને ભૂલી જવાય પાછો તાને.
તમે યાર તમાર બુન પાછી જો એને ખબર ના પડવા દેતા, નકર પાછી મને તોથી હોય ઉતરણ કરવા લઈને આવી છે અને લોસો પડશે.
મારા પાછો મારો ભાઈ તમને ખબર છે ભગત છે એક નંબર.
ઓહો હોભળો, લાવ એ બધું હોય લાવજો,
જે પકડજે, હું જતા હું અમથાજી ની કઈ સીધો
પછી પતંગ સગાઈએ.
બસ છે કહીએ છીએ
પતંગ સીધા આપણે એક વખત જતા નીકળીએ ઈ જ
તમારે નહીં આપવું, હું લઈને આવું છું.
કોઈ બેહું.
હવે હોય બે તો અમથાજી ની હમણાં હાલત પાંચ મિનિટમાં.
હા એ જલ્દી હોભળ્યો, કીધું ખાસું લાવજો.
હા લાયો જ કે તાણે ઉતરણ એમને તો તાણે
ઉતરણ છે કે હો સુધી ચાલે એવું હો.
ચાલશે ચાલશે, કમ્પ્લીટ આવે.
અને આ રાતી ભૂ જેવું હતું થોડું હરખું લેતા આવજો,
એ ના કરતા સારું એ તો પેલા શું માની છે હતું સારું.
જલ્દી આવ. હા તાનું હું ઈ ડોશી તો કે કે કરે કે હું કોઈ કોઈ ઉતરણ નહીં કરવાની. ઉતરણ તો હમણાં થહે, મોટો પતંગ સખ્યા પછી ફિરકી એ નવી નવી છે. મેરા લઈને આવું પછીની વાત પછી.
શંકરભાઈ, ઓ શંકરભાઈ, તો જ્યાં હુઈ જા કુ
શું છે
હેડો કીધું ખાવા.
થઈ ગયું?
હવ બની ગયો. હજી પેલા તો કોઈ ઠેકાણું નહીં, આજ તો ઉતરણ એક તો ગોઠું નહીં આપણે.
તે જમાઈને આયા નહીં હજી?
ના, એ તો પતંગ લઈને તમારા ભાઈ જશે ને એટલે હાલ આવશે નહીં, આપણે ખાઈ લઈએ.
હા લ્યો તા.
રાતે મંગાઈ તું ઊંધિયું અને થોડી દાળ બાટી બની તો આપણે ખાઈ લઈએ.
હા હા લાડવા.
હો લાડવા શું
હા
શાના શિખર જ્યાં છે કલાક છો મને હોય કલાક સી બિહારી મેળો છે. હમણાં પેલો ઘેર તો બૂમા બૂમ છે.
હા હા લાવ હેડો, ઉભા થઈ ગયો ફટફટ.
હું લાવો લ્યા લાયા
લાવ્યો ના
એટલે છેલ્લી લાયા તઈ નથી લાયા.
તઈ ત્રણ
અને આ જબલો છે માં વાલ્યો છે,
બાપુ તો કોથળીઓ જ પટી ગઈ.
ઢોળો છો કોણું શકું છે?
એ તો એક થોડું લીકેજ છે, લઈ લેજો ફટફટ.
હું શું કહું છું, લેહળો મોઢું મેં કાઢો પીનતો નહીં. હા વારો તમે યાર મારા મારાથી એક પેક શું પીવું
નહીં પીધું ભલા આદમી, તો વિશ્વાસ નહીં યાર. તાન લેડો બિલકુલ હેડો, કોઈ છોકરો બોકરો આવું.
લાવજો, એટલે માલ લાવજો માર પાસે.
તમે તો હપુસા વિશ્વાસ જ નહીં રાખતા, બોલો. ઓબલી
તમાર બુનીઓ ખબર પડે લોસા પડી યાર.
એ વાત તો સાચી છે.
તાણે પછી હોપલો પછી પતંગ સગાઈ.
પતંગ તો સગાવાના જ છે કે કોથળીઓ નથી ને હપુજી.
હા,
હા તે
અને આ તો એકદમ ઓછું કઈ નાખ્યું છે ને યાર.
માલિક નંબર હતો યાર.
હા,
તાને જુઓ ખાલી જુઓ
જતો રહ્યો. લે પાર મેલજો.
ભાઈ, વધારે નહીં. ઓહો હો,
હા, નાખો કે લે હેડજો.
ખાલી કઈ નહીં તો લે પકડો પતંગ.
હું પતંગ સગાની મજા આવશે હો.
મારા તો હતો ના આવે, પણ તમને પાડું ને આજુબાજુમાં તો લોસા પડો.
લોસા પડો.
તાન લેડો. આહા,
આટલો સગાવો છે.
આટલો જ સગાવાનો કશો થવાનું હોય બીજો.
હા,
હવ
લો સગા હળો. તો એ તો એ મેં કહા તો
તમે ગયા હોત તો પેલું
હે તો એ મેં કહા તો
હું જાઉં.
તો ઓમાય તો બેટા ફિરકી પકડ હેડ.
લે પકડો. અબ્બા જાવ.
ઓમ પકડવાની ઓમ નહીં પતંગ સગાવું. જો આ કોણ સગા, આ કોણ સગા?
લ્યો
મેળાવો મેં લઈ દો.
મેળાવું. લ્યો
સગ્યો આય સર શું સગાઈ યાર?
ભૂઈ પાડી નાખો છો યાર.
હા, શું સગ્યો
તન લ્યો સગ્યો
તું યાર? તને આવડતું નહીં તને યાર. મેં લાવતો નહીં આવડે, હરખો મેલા લે.
તમે હગા યાર આધાર ઓફ કરતા નહીં, ડાયરેક્ટ શું તાણી.
વાહ, આપણો પતંગ તો એક નંબર સગજે.
આપણે એક નંબર જ છે પતંગ તો.
આ સગ્યો સગ્યો, હા સગ્યો.
સગ્યો તો નહીં આવડતું બગા.
હે, તને શું દેખાય? ઓ શું દેખાય છે?
બુકાવા તો તાર વારો આવ્યો એટલે ઢડ્ડો ભાઈ બુકાવો ખાલી જો બરે
એમ ચશ્મા જેમ પહેર્યા હતા?
કમ્પ્લીટ લાગે છે. ઢડ્ડો ભાઈ બુકાવો લ્યો,
ઓ શું દેખાય?
કમ્પ્લીટ દેખાય. ઢડ્ડો ભાઈ બુકાવો એમ કહું છું.
હું કરું?
ઢડ્ડો મારો આગળ જઈને ઓ
રઢો મારું? બોલો ચલો મારું.
બગા પથારી ફેરવી રાખી છે ભાઈ યાર, આખી
હા કની
તમે પથારી ફેરવી રાખો છો યાર, બતક મૂકવા જતા નહીં.
ચશ્મા જેમ પહેરે
ચશ્મા વેડો. હા, મારા હાટું બોલાવું.
હેડ તારી વણ પા લઈ હેડ
હેડ, મારા હાટું બોલાવું. હે બગા,
પતંગ નો ઢઢો કર દઉં.
બગા, મારા હાટું બોલાવું. હેડ, હાટું બોલાવું, હાટું બોલાવું, હાટું.
હે કોણ
બગા, આવું ના કરાય. બે બોલ કરતી બી બે બોલ કરતી માં હોય ને તો આ બધું આવ્યું ભાઈ.
ઓ
મારે વર્લ્ડ બોલાય, મારે વર્લ્ડ બોલાય ખાલી, મારે વર્લ્ડ બોલાય,
વેવાણ ના ગઈ વેવાણ
મારે વર્લ્ડ બોલાય ખાલી. ખબર પારું તાને મગજમાં કરવાની જ નહીં.
હું થયું?
અગા જો કીધું પાછું લખા દઉં તો લા તો વાલ નહીં કરું પાછું બોલતા લઈ એક.
કોણ? હા ન્યા કરવા કરે
હાથ
આવું કર્યું
લાફો મેલ્યો, લાફો મેલ્યો, મને લાફો મેલ્યો.
હાથ ઉપાડો યાર, હાથ ઉપાડો તો યાર તારે બધો
ના, મારા ભાને લાફો મેલ્યો. ના ના, આવું કર્યું છે તમે બે હોય.
વેવાણ બોલશો નહીં,
અરે ગયા ડોશી શું કરી?
વેવાણ તમે બોલતો નહીં, લોસો પડે છું.
રોજો પરત ગયા આવ તારું.
ખબર પડે છે? ખબર પડે છે? ના ના, આવું રોજના નાટક ચાલ્યો છે.
અલે
એ વેવણ મેળજો નહીં, પા મજા નહીં રાખી તું પાછું.
અલે મી તને કીધું તું ઘેરથી હેડે એટલે નતું કીધું?
આ ચશ્મા બટમાં ફૂટી ગયા.
હા
વેવાણ
નતું કીધું?
રવા દેજો મને, મારા ઘેર જતી રવા દો.
ના ના, અરે પણ લગા તો સુધર સુધર.
ભાઈ નહીં હાંભળો ભાઈ, મને મારા ઘેર જતી રવા દો. આ તો ઈ નાટક કરતા હતા, ઈ તો પોર તો ભોડો ફોડ્યો તો, અને આ જોજે વાય પીને આ લડાઈ બળાઈ કરે, બે જણા લડવાના. શું કરવાનું?
એ આગા જરો માર ઘેર,
તારો ભા કોણ આખો કોણ આખો
માર ઘેર લઈ દઉં, માર ઘેર.
ચેવબા, તમને શરમ આપવી જોવા, શરમ. આ વહીવટ આ જમાઈ થો ગોમના ને તમે ઓય દારૂ પીને નાટક કરો, શરમ કરો લગાર. અને તમને કહું છું, અરે હું ભૂલી જાય આ ઓમો નમો.
શેહુબા ના થોય જમાઈ થોય જમાઈ.
તારો ભા તને શરમ આવે, મને નહીં શરમ. હું મને નહીં શરમ આવ.
તમે પાયો છો?
ઊભા થો, ઊભા થો.
વેવાણ વેવાણ
હા હા, વેવાણ વેવાઈ ઊભા થો તમે.
વેવાણ અડશો નહીં.
હા, માં ઠેલો લાવજો,
હણો
કોને મેલ્યું?
માં ઠેલો લાવજો, માં ઠેલો
કોને મેલ્યું?
હું એ
લાવો ગો.
કેમ મેલ્યું?
હું કરવા દારૂ પીને આવો તો હોય.
આ એક તો વાપરતો નહીં.
એ આગા, હાથ નહીં ઉપાડવાનો.
અરે તારો ભાઈ શું હગો કરે હગો કરે કીધી લે.
કોનો વેવાઈ?
જેમ તે બી હાથ નહીં
હું છે
કોનો વેવાઈ?
ઉપાડવાનો યાર.
આ તો જમાઈ તો તો એટલે અટતો નહીં.
ના ના, આ જોજો, આ ધતિંગ આદરી આવું શું કરવાનું કેજો.
ઓય ઓય
હા
અરે
આ ના શોભ, ઓન ના શોભ, તમે કોક શીખાલો હાલ.
હવે
બાપા, હું કેટલું શીખાલું તમારે? આ જો કે ભાઈ મારા ભાભી આવો ના ને એક કોમ કરો, હું કહું ખબર હે, માધ્યમમાં મેં લ્યો.
એવું જ કરવું પડશે, પણ આ તો કદી ના પીતા, આવા તહેવારોમાં જ ચોક આવું પી જાય છે.
પણ આવું આવશે ના ના જવા દો મિત્રો, બરોબર. હવે તો પી ગયા, પણ તમે ઉત્તરાયણમાં ના પીતા. અત્યારે તો ઉત્તરાયણમાં પી પીને ઢૂસ થઈને તહેવારો બગાડતા હોય શું લોકો. એટલે
ઉત્તરાયણની જગ્યાએ ઝઘડવા કરવા મંડ્યા મંડી જાય છે.
હા, ઈના આગુ આગુ ના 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 તાણા.
અલે તું ભોય બે કેવો
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા.
જય
અને.
જય માતાજી.
માતાજી.